મોરબીના રવાપર ગામે મોહન કુંડરિયાની જાહેર સભા યોજાઈ, જેમાં તેમણે પીએમ મોદીએ કરેલા વિકાસ કામો વિશે વાત કરીને કોંગ્રેસ પર પ્રહાર કર્યા, તેમજ લોકોનો ઉત્સાહ જોઈને બહુમતીથી જીત હાંસલ કરવાનો પણ દાવો કર્યો. આ સભામાં હાજર રહેલા ભાજપના કદ્દાવર નેતા પરસોત્તમ રૂપાલાએ કોંગ્રેસ પર હાસ્ય સાથે પ્રહાર કર્યા અને રાહુલ ગાંધીને યુવરાજ તરીકે સંબોધન કરીને તેમણે કહ્યું કે ગરીબ અને મહાગરીબ અને તેમાંથી વીસ ટકાને રૂપિયા બોતેર હજાર આપવાનું વચન આપ્યું છે, એ કઈ રીતે આપશે એ સ્પષ્ટ કરે. શરદ પવારના વખાણ કરતા કહ્યું કે પહેલા એવા વ્યક્તિ નીકળ્યા કે માતા અને પુત્રના પ્રધાનમંત્રી બનવા પર વાંધો ઉઠાવ્યો, જેમાં પ્રથમ વિદેશી કુળના હોવાથી સોનિયા ગાંધી વડાપ્રધાન ન થઈ શકે તેવો પ્રશ્ન શરદ પવારે ઉઠાવ્યો હતો. સોનિયા ગાંધીને વડાપ્રધાન પદમાં રસ ન હોય તો સાંસદ સભ્ય તરીકે કેમ ઉભા રહ્યા? હવે રાહુલ ગાંધી સામે પણ વાંધો ઉઠાવ્યો છે. હું તેમને અભિનંદન આપું છું. કોંગ્રેસ ખોટી રીતે ભાજપ પર આક્ષેપો કરે છે. કોંગ્રેસ ટીકા કરે અને તેનો વાંધો નથી, પણ ટીકામાં તથ્ય હોય તે જરૂરી છે. આમ પરસોત્તમ રૂપાલાએ કોંગ્રેસ પર ભ્રષ્ટાચાર અને જીએસટી અંગે પણ કટાક્ષ કર્યો.
અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ શ્રી અમિતભાઈ, અમારા અન્ય રાષ્ટ્રીય નેતાઓ અને અમારી રાજ્યની આપણી સઘળી ટીમ એ તમામ એટલી સુંદર રીતે કામ કરી રહી છે અને જે પ્રકારનો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે, જોતા બહુ સ્પષ્ટપણે લાગે છે કે ગુજરાતની જનતાએ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે છવ્વીસે છવ્વીસ બેઠકો નરેન્દ્રભાઈના સમર્થનમાં જીતાડવાનું મન ગુજરાતના લોકોનું બની ગયું હોય એવું મારું તારણ છે.